છેલ્લા આપણે થિયરી જોઈએ, એની અંદર સ્નેલનો નિયમ સમજ્યા. સ્નેલનો નિયમનો વ્યાપક સૂત્ર N1 sin theta 1 બરાબર N2 sin theta 2 હતું. હવે એના પછી આપણે જુદા જુદા માધ્યમમાં વક્રીભવન સમજવાના છે. તો એમાં કિસ્સાઓ જોઈએ આપણે અલગ અલગ ત્રણ કિસ્સા જોવાના છે. તો કિસ્સો નંબર 1, કિસ્સો નંબર 1માં હું અહીંયા એવું બતાવું છું કે જે તમારું માધ્યમ નંબર 1 છે, આપણે વક્રીભવન માટે ઓછામાં ઓછા બે પારદર્શક માધ્યમ લેવાના, જેમના વક્રીભવનાંક જુદા જુદા આવતા હોય. તો આપણે બે માધ્યમો લેવું છું અહીંયા આગળ. આ માધ્યમ 1 છે અને આ બીજું માધ્યમને છૂટી પાડતી આંતર સપાટી છે. જ્યાં બીજું માધ્યમ છે એ કંઈ પણ હોઈ શકે, આપણે અહીંયા નામ નથી આપતા, પણ માધ્યમ બંને જુદા જુદા છે. પહેલું માધ્યમ છે એનો વક્રીભવનાંક N1 છે, બીજો માધ્યમ છે એનો વક્રીભવનાંક N2 છે. અને અહીંયા હું એવું લખું છું કે N1 less than N2, એટલે કે બીજા માધ્યમનો વક્રીભવનાંક વધારે છે. તો એનો મતલબ એવું થાય કે બીજા માધ્યમમાં પ્રકાશને ગતિ કરવા માટે અવરોધ વધારે લાગશે. જે રીતે તમે સપાટી પર દોડો, કોઈ જમીન ઉપર દોડો તો વધારે ફાસ્ટ દોડી શકો, પણ તમને રેતીની અંદર દોડવા કે પાણીની અંદર દોડવા કેવું, માધ્યમ બદલાઈ જાય. હવાની અંદર દોડો તો ફાસ્ટ દોડી શકો, પણ તમને હવાની જગ્યાએ પાણીની અંદર દોડવા કેવું તો તમારો વેગ અવરોધાય. તેવી રીતે પ્રકાશનું કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં દાખલ થાય તો માધ્યમના ગુણધર્મ છે કે એનો માધ્યમના ગુણધર્મને કારણે એનો વેગ અવરોધાય અને એની દિશા બદલાય, એને વક્રીભવન કહેવામાં આવે. તો અહીંયા પ્રકાશ્ય ઘટ અને પ્રકાશ્ય પાતળું માધ્યમ એનું આપણે દળ ઘનતા સાથે કોઈ સંબંધ નથી, બરાબર? જે રીતે આપણે અત્યારે મેં તમને ઉદાહરણ આપ્યું કે પાણી અને હવા, તો પાણીની ઘનતા હવાની ઘનતાથી વધારે છે, તેનો સંબંધ પ્રકાશીય ઘનતા અને જે આપણે દળ ઘનતા છે એમની વચ્ચે જુદું જુદું છે. તો માધ્યમ એકનો વક્રીભવનાંક N1 અને માધ્યમ બેનો વક્રીભવનાંક N2 છે. અને અહીંયા મેં ગાણિતિક સંબંધ એવો બતાવ્યો છે કે N2 greater than N1 છે. એનો મતલબ છે માધ્યમ બેનો વક્રીભવનાંક વધારે છે અને માધ્યમ એકનો વક્રીભવનાંક ઓછો છે. એનો મતલબ શું થાય? માધ્યમ એક છે પ્રકાશીય કેવું માધ્યમ છે? પાતળું માધ્યમ છે, આ પાતળું છે. અને બીજું માધ્યમ છે એ કેવું માધ્યમ કહેવાય? પ્રકાશ્ય ઘટ માધ્યમ કહેવાય. હવે પ્રકાશનું એક ત્રાસુ કિરણ, સીધું નહીં, ત્રાસુ કિરણ માધ્યમ એકમાંથી બેમાં દાખલ કરી આવી છે આપણે. હવે આ જ્યાં દાખલ કર્યો ત્યાં આપાત બિંદુ પાસે આપણે એક લંબ દોરીએ. તો અહીંયા હું લંબ દોરું છું. લંબ હંમેશા ત્રુટક રેખા વડે દોરવાનો. આ તમારો લંબ છે, બરાબર? હવે પ્રકાશનું કિરણ માધ્યમ નહીં હોતે તો શું કરતે? આ માધ્યમ નહીં હોતે તો શું કરતે? આ કિરણ સીધું જતે, આમ આમ સીધું જતે. પણ માધ્યમ છે એના કારણે શું થશે? એનું દિશા બદલાઈ જશે, કાં તો એ લંબ તરફ પડશે કાં તો લંબથી દૂર જશે. તો આપણે ચેક કરવાનું છે, ગાણિતિક રીતે સોલ્વ કરીએ કે કોની તરફ પડશે. તો એના માટે આપણી પાસે સ્નેલનો નિયમ છે. તો આપણે સ્નેલના નિયમ પરથી ગણતરી કરી જોઈએ. તો સ્નેલના નિયમ મુજબ નિયમ મુજબ સ્નેલનો નિયમ છે N1 sin theta 1 બરાબર N2 sin theta 2. હવે થીટા 1 એટલે પહેલા માધ્યમમાં બનેલો ખૂણો, જે આપણો આપાત ખૂણો છે, તો N1 sin I બરાબર બીજા માધ્યમમાં બનેલો ખૂણો એટલે વક્રીભૂત કોણ, જે તમારો શું હશે? Sin R. Clear? હવે એમાં મેં N2 1 લઈ લો, N2 ના છેદમાં N1 અને N1, તો અહીંયા શું આવશે? Sin I ના છેદમાં sin R. આ R વાળો પદ બાજુ આવી જશે, બરાબર? હવે અહીંયા N2 મોટું છે અને N1 શું છે? નાનું છે. તો આનું ગુણોત્તર છે ને, N2 1નું ગુણોત્તર 1 કરતાં મોટો આવશે. તો N2 1નો ગુણોત્તર 1 કરતાં મોટો આવશે, તો અહીંયા sin I ના છેદમાં sin R છે એ પણ 1 કરતાં મોટો આવે. તો આને સામે ગુણી નાખો તો તમે લખી શકો sin I greater than sin R. એટલે તમારો જે આપાત કોણ છે એ કેવો હશે? વક્રીભૂત કોણ કરતાં મોટો હશે. એટલે અહીંયા લખી શકો આપાત કોણ એ વક્રીભૂત કોણ કરતાં કેવો હોય? મોટો હોય. એટલે કે પ્રકાશનું આ જે કિરણ છે વક્રીભૂત થઈને લંબ તરફ વળે તો જ ખૂણો નાનો બને. તમે એને બતાવી શકો આમાં આકૃતિની અંદર આ લંબ તરફ વળશે, એટલે આ તમારો ખૂણો શું થાય? આપાત કોણ આઈ અને આ વક્રીભૂત કોણ આર. એટલે આર આઈ કરતાં કેવો બને? નાનો બને. તો આપણે લખી શકીએ કે જ્યારે પ્રકાશનું ત્રાસુ કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં દાખલ થાય તો લંબ તરફ વળે છે. એ આપણે શાબ્દિક લખી શકીએ, જેનો મેથેમેટિકલ તમને પ્રૂવ કરીને બતાવ્યો છે. એટલે લખી શકીએ આપણે, એટલે કે પ્રકાશનું ત્રાસુ કિરણ કયા માધ્યમમાંથી આવે છે? પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં દાખલ થાય ત્યારે લંબ તરફ વળે છે. આ ખાસ યાદ રાખજો કે જ્યારે પ્રકાશનું ત્રાસુ કિરણ પાતળામાંથી ઘટમાં દાખલ થાય તો લંબ તરફ વળે. હવે ઉલટો કેસ લે કે આપણે ઘટમાંથી પાતળામાં દાખલ કરાવીએ. ઓકે, આપણે બે કિસ્સા બરાબર સમજવાના છે. તો કિસ્સો નંબર 2 જે કયો છે? પ્રકાશનું કિરણ ક્યાંથી આવશે? ઘટમાંથી પાતળામાં. તો ચાલો પહેલું માધ્યમ લઈ લઈએ. ઉપરવાળું જે માધ્યમ છે એ માધ્યમ નંબર 1, જેનો વક્રીભવનાંક N1, અને આ માધ્યમ નંબર 2 જેનો વક્રીભવનાંક લઈ લે N2. અને અહીંયા એવું લખી દઉં N1 greater than N2, એનો મતલબ થાય પહેલા માધ્યમની સાપેક્ષે બીજા માધ્યમનો વક્રીભવનાંક ઓછો છે. એનો મતલબ થાય પહેલો માધ્યમ તમારો કયો છે? ઘટ છે. અને બીજો માધ્યમ કયો છે? પાતળું માધ્યમ છે, પ્રકાશ છે, પાતળું છે. તો જ્યારે પ્રકાશનું કિરણ કયા માધ્યમમાંથી દાખલ થાય છે? આ માધ્યમ છે ને, આ પહેલું માધ્યમ, આ ઘટ માધ્યમ છે. ત્રાસુ કિરણ ઘટમાંથી પાતળામાં દાખલ થાય છે તો કોની તરફ વળશે એ ચેક કરવાનું છે. તો એના માટે આપણે એક ત્રાસુ કિરણ મોકલાવીએ. આ પ્રકાશનું ત્રાસુ કિરણ ઘટમાંથી પાતળામાં આવે છે. પહેલો કિસ્સો કયો હતો? પાતળામાંથી ઘટમાં હતો. હવે પહેલાં તો અહીંયા જેટલા બી ખૂણા બનાવવા હોય ને એ ખૂણા લંબ સાથે બનાવવાના હોય, એટલે આપણે અહીંયા લંબ રેખા દોરી દેવાની. લંબ હંમેશા ત્રુટક રેખા વડે બતાવવાની. આ લંબ છે. હવે આ માધ્યમ નહીં હોતે તો આ કિરણ શું થશે? સીધું જશે, આમ આમ સીધું જશે. પણ માધ્યમ છે એના કારણે કાં તો એ લંબ તરફ પડશે, કાં તો લંબથી દૂર જશે, કેમ કે આ વક્રીભવનની ઘટના છે. વક્રીભવનનો મતલબ જ થાય જ્યારે એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં દાખલ થાય તો એ પ્રકાશના કિરણની દિશા બદલાય અથવા પ્રકાશના કિરણને વાંકું વળવાની ઘટના છે, એને શું કહેવામાં આવે? વક્રીભવન કહેવામાં આવે. તો આ આપાત કોણ છે, પણ આ વક્રીભૂત કોણ મોટો હશે આઈ કરતા કે નાનો હશે, એના માટે આપણે સ્નેલનો નિયમનો ઉપયોગ કરીએ. તો સ્નેલના નિયમ પરથી ડાયરેક્ટ મળી જશે આપણને. સ્નેલના નિયમ પરથી, સ્નેલનો નિયમ હતો આપણી પાસે N21 બરાબર સાઇન આઈના છેદમાં સાઇન આર. આ સૂત્ર હતું આપણી પાસે. હવે અહીંયા આગળ N2 by N1 કરીએ તો એમાં N1 મોટું છે અને N2 શું છે? નાનું છે. જો છેદ મોટો હોય અને અંશ નાનો હોય તો એનો ગુણોત્તર હંમેશા એક કરતાં નાનો મળે. તો આના પરથી તમે લખી શકો કે 1 ગ્રેટર દેન સાઇન આઈના છેદમાં સાઇન આર. હવે આનો ક્રોસ, આનો ગુણાકાર કરી નાખો એટલે તમારું સૂત્ર બનશે sine R greater than sine I, એટલે કે તમારો જે ખૂણો આર છે એ આઈ કરતાં મોટો હશે, એટલે કે વક્રીભૂત કોણ મોટો હશે કોના કરતા? આપાત કોણ કરતા. એનો મતલબ શું થાય કે પ્રકાશનું કિરણ, એટલે કે વક્રીભૂત કિરણ લંબથી દૂર જશે. તો આપણે એને આકૃતિમાં બતાવીએ તો આ રીતે બતાવી શકીએ. આ લંબ તરફ નહીં વળશે, લંબથી દૂર જશે આમ, એટલે આ ખૂણો તમારો આર આઈ કરતા મોટો થાય, બરાબર? તો આપણે આ બે કિસ્સા ખાસ યાદ રાખવાના. જ્યારે પ્રકાશનું પાતળું કિરણ, પ્રકાશનું કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં દાખલ થાય તો લંબ તરફ વળે અને ઘટમાંથી પાતળામાં દાખલ થતો હોય તો લંબથી દૂર જાય. કેમ કે આગળની થિયોરીમાં, લેન્સવાળી થિયોરીમાં આ આપણે રેખાકૃતિમાં બતાવશું એટલા માટે. ક્લિયર? તો આટલું નોંધી રાખો.